પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. સુરેન્દ્રનગરથી સાંસદ અને ધારાસભ્ય રહી ચૂક્યા છે. આગામી સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. સુરેન્દ્રનગરમાં સોમાભાઈ પટેલે ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, ત્યારે ચૂંટણી આવતા જ પક્ષ પલટા વચ્ચે પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલે કોંગ્રેસમાંથી પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે, જેના સામે સોમાભાઈ પટેલે ભાજપમાં જોડાય તેવી પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. સોમાભાઈ પટેલ સુરેન્દ્રનગરથી સાંસદ અને ધારાસભ્ય રહી ચૂકેલા સોમાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપતા ફરી ચર્ચા વિષય બન્યો છે. સોમભાઈ પટેલ તળપદા કોળી સમાજના આગેવાન છે અને જેઓ લાંબા સમયથી રાજકીય રીતે સક્રિય રીતે જોવા મળી રહ્યા છે. સોમાભાઈ પટેલની ખાસ વાતો જણાવીએ તો કોળી સમાજમાં વર્ચસ્વ ધરાવે છે. 1985માં સૌપ્રથમ વખત ભાજપમાંથી વિરમગામ બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા. 4 વખત સાંસદ અને 3 વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે. 4 પૈકી 3 વખત ભાજપમાંથી અને 1 વખત કોંગ્રેસમાંથી સાંસદ રહી ચૂક્યા છે. 3 પૈકી 2 વખત કોંગ્રેસ અને 1 વખત ભાજપમાંથી ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે, શું કહેશો, શું રણનીતિ રહેશે હવે?
રાજીનામું આપવાના મારા આત્માના અવાજે કીધું કે રાજીનામું આપી દો, આપણે કોંગ્રેસમાં રહેવું નથી, એટલે મેં આપી દીધું આજે.
હવે શું તમારો પ્લાન શું છે આ લોકસભાની ચૂંટણીને લઈ?
મારો પ્લાન અત્યારે કંઈ નથી. 4 દિવસ પછી જે પ્લાન થશે એ હું મીડિયાને જણાવી દઈશ.
તો તમે ખાસા વર્ષોથી જે તમારી રાજકીય કારકિર્દી છે અને આ વખતે જે લડવાની ઈચ્છા ખરી લોકસભાની ચૂંટણી?
લોકસભાની ચૂંટણી લડવાની હતી, પણ હવે ઈચ્છા નથી.
તો તમારા સમર્થકો અને ઘણા જે આગેવાનો છે એ તમને ફોન આવતા હશે, તો તમે શું?
બધાના ફોન આવે છે કે અપક્ષ લડો, આમ લડો, પણ મેં કીધું મારે ચૂંટણી લડવી નથી હવે.
તો તમે ભાજપ સાથે જોડાશો કે?
એ 4 દિવસમાં નક્કી થશે. હજી મેં પૂછ્યું નથી, મેં ઘરનાને પૂછવું પડે, બધાને વાત કરવી પડે, જોડાવવું કે રાજકારણ છોડી દેવું, શું કરવું, એ 4 દિવસ પછી નક્કી થશે.